જય મારી ખુખાર મેલડી, જય મારી રામવાડી સિકોતર માતાનો જય, રામ જય મારી રામવાડી ખુખાર મેલડીનો જય. તો આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો અને વાલા ભક્તો, જેટલા પણ ખુખાર મેલડીના ભક્તો છે, મારી રામવાડી સિકોતરના જેટલા ભક્તો છે. અને જો તમે સાચા ભક્ત હોય મારા વાલા મિત્રો, તો કમેન્ટની અંદર જય રામવાડી રામ, રામવાડી સિકોતર વહાણવાટી કાં તો રામ મારી ખુખાર મેલડીમાં જરૂરથી લખજો. અને હા મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક ફરી એકવાર સ્વાગત કરું છું. અને આજના વિડીયોમાં એક એવી વાત બતાવવા માગું છું કે બધાએ મોટી મોટી વાતો કરે છે, ઘણા લોકો એવા કરે છે, પણ મારી ખુખાર મેલડી જાહેરમાં બધાને કહે છે કે આવો ચમત્કારનો ચમત્કાર તમારે જોવો છે તો મારી સામે આવો. તો એવું કહે છે કે આ દુનિયાની અંદર, આપણે દુનિયા છે ગુજરાતની અંદર કાં તો આખા વર્લ્ડની અંદર એવા કેટલાય દુશ્મનો છે મારા, કાં તો આ અંધશ્રદ્ધા શ્રદ્ધાવાળા, કે આ વસ્તુને ખોટી પાડવા માગતા હોય, પ્રવચનને ખોટી પાડવા માગતા હોય, માતાને ખોટી ગણતા હોય. તો કેટલાય આવે છે ખરા બારેજા ધામમાં કે એમણે કહેવા માટે, પણ એમની તાકાત નથી કે એમની ગાદી લગી આવી શકે. કારણ કે ચોફેરી ભાઈ ઓટા ફેરા મારી શકે પણ કશું કરી શકતા નથી, એમની તાકાત નથી ભાઈ, એવું કહે છે મારી ખુખાર મેલડી. બરાબર છે. તો મિત્રો, ઘણું બધું પ્રવચન મેં સાંભળ્યું, મસ્ત લાગ્યું મને. અને માતાજીના પરચા પણ તમે ઘણા બધા એવા જોયા છે. અને માતા કહે છે કે તમારી કુળદેવીને તમે સેવા કરો છો, કેટલે વર્ષ સેવા કરી, પણ તમારી કુળદેવી તમારું કામ કરતી નથી એવું લાગતું હોય, પણ કોઈ દિવસ એવું નથી હોતું મિત્રો. પણ આપણી ખુખાર મેલડી એવું કહે છે કે તમારા જે કર્મો પર આધાર પણ હોય છે. ગમે એવું અને દુઃખ આવે, સુખ આવે, દુઃખ આવે તો એવું નહીં, એક્સેપ્ટ કરી લેવાનું રાખો, એક્સેપ્ટ કરી લેવાનું રાખો કે આ તમારા કર્મોને આધારિત તમારું દુઃખ હશે, કર્મોની આધારિત. જો કોઈ પણ જેવું મારા જીવનમાં અંદર જો મારી વાત કરું મિત્રો, મારી વાત કરું છું, મારી સ્પેશિયલ મારી સંજય સિંહ હું પોતાની વાત કરું છું કે મારા જીવનની અંદર કેટલાય દુઃખો આવ્યા અને કેટલાય અથવા આવશે ખરા, અને સુખ પણ આવશે, દુઃખ પણ આવશે. ઘણા એવું કહે છે ભાઈ આવે છે ઘણા, અને બધા એવું કહે છે કે કર્મોની આધારિત, આ સત્ય હકીકત છે, કર્મોની આધારિત આ દુઃખ સુખ હોય છે. તો હું શું કહું છું કે જે ઘડી દુઃખ આવે ને તે ઘડી તમે નારાજ થઈ જાઓ છો, ટેન્શનમાં આવી જાઓ છો. ઘણા લોકો તો બચારા એટલા બધા પેલું થઈ જાય છે કે કોઈની બોલ જોડે વાત ના કરે. ઘણા બહુ મેં ઘણું બધું જોયું છે એમ. તો મારી ખુખાર મેલડી એવું કહે છે કે ગમે એવું દુઃખ આવે, ગમે એવું દુઃખ આવે તો તમે હારી ના જશો, એને એક્સેપ્ટ કરી લેવાનું, કારણ કે કર્મોની આધારિત જ દુઃખ આવે. જો તમારું કર્મ સારા હશે, પહેલાંના કદાચ પહેલાંના જન્મમાં તમે કદાચ કર્મો જેવા કર્યા હોય, કાં તો આજ પણ કોઈનું ખોટું કર્યું, કોઈ કર્મ કર્યું હશે, તો તમારું એ દુઃખ એ ભોગવવું પડશે. અને હવે પણ જો અત્યારના આધુનિક જમાનામાં કૌટુંબિક સુખ ગમે એવું હોય, અને એક વાત કહું કે હવે મેં તો એટલા બધા દાખલા જોયા છે મિત્રો, હું મારી વાત કરું છું કે મેં એવા લાઈવ દાખલા જોયા છે કે ભગવાન હવે સારું સિસ્ટમ બદલી કાઢી હોય એવું લાગે છે. કારણ કે પહેલાં ભગવાન લાગતા ચોપડામાં બધું હિસાબ કરતા હતા, પણ હવે હવે લાગે છે ટેકનિકલ ડિજિટલ ઇન્ડિયામાં, ડિજિટલ દુનિયામાં ભગવાન હવે લેપટોપ લઈને બેસે છે ને ફટાફટ આ જ જન્મમાં બધું હિસાબ કિતાબ કરીને આ જ જન્મમાં તમને ભોગવી નાખે છે. કહી દેશે બધું કે હા ભાઈ નીકળ, ચાલ આ કર્યું તું, આ ચાલ આ ભોગવી લે, ચાલ ફટાફટ. તો આવું ભગવાન પણ હવે ફાસ્ટ થઈ ગયા છે એવું લાગે છે મને તો. કારણ કે મેં ઘણું બધું એવું જોયું છે કે જે લોકોએ ખોટું કર્યું લોકોનું, એ લોકોને આ ના જન્મમાં આ ના જ મેં એ લોકોને ભોગવતા જોયા છે. અને મેં પણ એટલે જો મેં પણ ઘણું એવું ભોગવ્યું છે ભાઈ, મારા પણ કર્મોની આધારે જ મેં ભોગવ્યું છે. મેં ખોટો કર્મ કર્યો હોય તો મેં ખોટું પણ ઘણું બધું ભોગવ્યું છે અને ઘણા બધા દુઃખ પણ પણ મેં એટલું મેં એટલું બધું એક્સેપ્ટ અને કોમ્પ્રોમાઇઝ કર્યું છે કે મારા જીવનમાં ગમે એવું દુઃખ આવે તો મેં આનું એક્સેપ્ટ કરી લીધું છે. એક્સેપ્ટ કર્યું કે મેં એ રીતે એક્સેપ્ટ કર્યું કે હશે, મેં કંઈ કોઈનું ખોટું કર્યું હશે તો જ આવું થાય, બાકી થાય નહીં. હું આ રીતે એક્સેપ્ટ કરી લઉં છું. તમે પણ જીવનની અંદર ગમે એવું દુઃખ આવે હારી ના જતા મિત્રો, હારી નહીં જવાનું કોઈ દિવસ, પણ એને એક્સેપ્ટ કરી લેવાનું કે જે થતું હોય એ સારા માટે થતું હશે. એ અને તમે દુઃખ આવે ને તો એક વસ્તુ યાદ રાખો, એ દુઃખને અમુક નોટ લખવાનું રાખો અને એ દુઃખથી તમને કંઈક એવું શીખવાનું મળશે ને તો આખી જિંદગી તમારી સુધરી જશે. આ એક સો ટકાની વસ્તુ છે. આખી જિંદગી તમારે, આખી ભવિષ્યના ભવિષ્ય તમારા દીકરાઓના દીકરાઓ પર સુધારી શકશો તમે. એ દુઃખના લીધે તમારા જીવનની અંદર બીજા તમારા પેઢીની અંદર પણ કોઈ દુઃખ નહીં આવે. પણ તમે જે દુઃખ આવ્યું છે એને આગળ દુઃખને કઈ રીતે સેટ તમે પાર પાડ્યું હતું એ તમારા દીકરાઓને પણ શીખવાડો કે આવું દુઃખ આવેલું ને આ રીતનું થયેલું, તો ઘણું બધું શીખી જશો. તો મારી ખુખાર મેલડી એવું કહે છે કે ઘણા બધા એવા ઓટા મારે છે, બરાબર છે, એમને છૂટા પાડવા માટે, પણ એમની તાકાત નહીં કે એમના ધોમમાં એમના પેલા જે હોય છે એ આવી શકતા નથી. બીજું કે એમનું કોઈ મંદિર નથી ખુખાર મેલડીની અંદર, કોઈ છે નહીં, કંઈ પેલું છે નહીં, તે છતાંય બાર લાખ જેટલી પબ્લિક થાય છે મિત્રો. અને કંઈ શ્રદ્ધા એટલી બધી છે માતા પ્રત્યે અને એટલી બધા માતાએ ચમત્કાર કરી બતાવે છે, એટલું બધું છે. તો આટલું બધું વગર મંદિર વગર, વગર પ્લાના વગર, કોઈ પણ દાણા જોયા વગર એમના જો ખાલી પ્રવચનથી જો કામ થઈ જતું હોય તો બધી બહુ મોટી વસ્તુની વાત છે. તો એ વસ્તુ પર ગૌર કરજો થોડી, અને આ મેં કહ્યું એ ધ્યાન રાખજો કે તમારા જીવનમાં જે દુઃખ આવે એક્સેપ્ટ કરી લેજો, જે સુખ આવે વધાવી લેજો, ખુશી ખુશી દુઃખ આવે સુખ આવે તે ઘડીએ ખુશી માણી લેજો, દુઃખ આવે તે ઘડીએ દુઃખને પણ હસતા હસતા એક્સેપ્ટ કરી લેવાનું, તો તમે જીવનની અંદર આગળ આવશો. બાકી જો દુઃખને દુઃખથી રીતે જોશો તો વધારે પસ્તાશો, સો ટકાની વસ્તુ છે. હું સંજયસિંહ વાઘેલા, આજના વિડીયોમાં આટલું ઘણું થોડું કહેવું હતું. અને આ ઘણા ફેરા એવા વાટા, ઘણા દુશ્મનો મારી ખુખાર મેલડીના બની ગયા છે. મને ખબર છે કેટલાય દુશ્મનો બન્યા છે, કેટલાય વિડીયો જોઉં છું, કેટલા રેકોર્ડિંગો જોઉં છું, કેટલું જોઉં છું. અને ભાઈ બારેજાની ધામની અંદર કોઈ પણ આપણા ભુવાજી એક રૂપિયો લેતા નથી. તમે જો શ્રદ્ધા થઈને તમે આગળ મૂકીને આવો તો કોઈ વસ્તુ અલગ વસ્તુ છે, પણ એ એક રૂપિયો લેતા નથી. પ્રવચનની અંદર મેં સાંભળ્યું છે કે એક રૂપિયો પણ એ લોકો એ લેતા નથી, તો આપણે શું કામ આપીએ? નહીં આપવાનું, દર્શન કરવાના અને માતાજીનું દર્શન કરીને ધન્ય બનવાનું. અને આપણે શું જે દુઃખ હોય, જે માતાજી જો કરી તમારું કામ કરવા માગતા હોય તો કરી દેશે. અને ભાઈ કેટલાને માતાજીએ કામ કર્યા છે, બરાબર છે. પણ નાની નાની બાબતોમાં તમે માતાજીના જૂઠા પાડવા બેઠા છો ઘણા એવા લોકો, બધા નથી કહેતો, બધા સારા લોકો છે મને ખબર છે, પણ દુનિયામાં ઘણા એવા તત્વો છે કે માતાજીને ખોટા પાડવા બેઠા છે. તો આવા લોકોથી તમે કોઈનું કહેલું ના માનશો. માતાજીના દર્શને જાઓ અને માતાજીની ભક્તિ કરો, તમારી કુળદેવીની ભક્તિ કરો. હું નથી કહેતો કે ખુખાર મેલડીની ભક્તિ કરો, હું નથી કહેતો કે રામવાડી મારી શીખોતરી મારી કુળદેવીની ભક્તિ કરો, પણ તમારી કુળદેવીની એટલી પૂજા કરો, એટલી અર્ચના કરો કે તમારી કુળદેવી તમને પ્રસન્ન થઈ જાય અને એક દિવસ કહે કે જા, હવે તારું કામ થઈ ગયું, હવે તારા જીવનની અંદર સુખ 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 અને સુખ જ આવશે. બસ આટલું. જય માતાજી, વધારે કંઈ કહેવું નથી. અને હા, જો માતાજીઓને અને માતાજી ભગવાનને માનતા હોય, રામવાડી રામ, જય શ્રી રામ, જય મારી ખુખાર મેલડીનો જય, અને આપણે દેવાદિદેવ મહાદેવ હર હર મહાદેવનો જય. મળીએ, જય માતાજી.